પારડી બજારમાં પતંગ દોરીના વેચાણમાં ગ્રાહકોનો ધસારો, વેપારીઓએ ચાઇનીઝ દોરીનું વેચાણ બંધ કર્યું. આ વર્ષે મકરસંક્રાંતિ પર્વે મંગળવાર હોય તે પૂર્વે જ શનિ રવિના રજાના દિવસો આવતા હોય પતંગ રસિયાઓ માટે વધુ ઉત્સવ. ઉત્તરાયણ પર્વના નિમિત્તે પારડી પંથકમાં ઉજવણીનો માહોલ હાલે જામી રહ્યો છે. અહીંના પતંગ બજારોમાં પતંગ અને દોરી માટે ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. વેપારીઓ પતંગ રસિયા માટે વિભિન્ન પ્રકારના પતંગો ઉપરાંત વિવિધ ભારતીય બ્રાન્ડના દોરાનો પૂરતો સ્ટોક કરેલ છે. પરંતુ મંગળવારે મકરસંક્રાંતિ છે અને તે પૂર્વે શનિ રવિના રજાના દિવસો આવતા હોય પતંગ રસિયાઓ માટે આ ઉત્સવને ઉજવવા વધુ સમય મળી રહે તે જોતાં બજારમાં પતંગ અને બ્રાન્ડ કંપનીનો દોરી ખૂટી પડે તો નવાઈ નહીં. વેપારી અમિત રાણાના જણાવ્યા પ્રમાણે આ વર્ષે ઉત્તરાયણની ઉજવણી માટે પતંગ રસિયાઓ માટે એક અનોખો લહાવો બની રહેશે. શનિ રવિ પતંગ બજારમાં ભારે ભીડ ઉમટી પડશે તેવી શક્યતાઓ છે. બીજી તરફ કરિયાણાની દુકાનોમાં તલ સાંકડી બનાવવાની સામગ્રીનું બજાર પણ જામ્યું છે. તલના લાડુ બનાવવા માટે તલ અને ગોળની ખરીદી વધી છે. આજે રેડીમેડ ફૂડના જમાનામાં પણ બહેનો ઉત્તરાયણમાં ઘરે તલના લાડુ અને ચીકી બનાવવા માટે ઉત્સાહિત જણાય છે, જે આપણી પરંપરા અને અસ્મિતાને જીવંત રાખવા માટે નોંધનીય બાબત છે. દાન પુણ્યનું પણ આ પર્વમાં મહત્વ હોય છે, તે માટે ગૌશાળામાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે.
આ વખતે જે માર્કેટ છે એ રીલનું જે શનિ રવિ જે આવી રહ્યો છે તેના હિસાબે આગળથી જ સારું માર્કેટ રીલનું છે અને છેલ્લા દિવસોમાં જે શનિ રવિ છે એટલે રીલની ઘણી અછત પડે એવી ઘણી સંભાવના છે. એટલે બ્રાન્ડેડ જે પણ રીલો છે એ છેલ્લા દિવસોમાં કદાચ અછત વર્તાય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને લોકોને તો એવી અપીલ છે કે ચાઇના દોરો તો જો કે હવે કોઈ વેચતું જ નથી વેપારી, અને એ દોરાનો કોઈ આગ્રહ પર રાખવો એવું અમે પણ પબ્લિકને એ જ કહીએ છીએ કે એવો કોઈ દોરાનો આગ્રહ રાખવો નહીં કે જે આપને નુકસાન પહોંચાડે અને કોઈ બીજાને પણ એના થકી નુકસાન પહોંચે એવા દોરો કોઈ આગ્રહ કોઈ પણ જાતનો આગ્રહ રાખવો નહીં. જે આપણા પારંપરિક દોરા છે, કોટન દોરા છે, જેવા કે સાગર 8 છે, AK-56 છે, વર્ધમાન છે, એ જ દોરા માર્કેટમાં ચાલતા છે અને આ વખતે પણ એ જ દોરાનું લોકો ખરીદી કરી રહ્યા છે અને એને સારી રીતે મકર સંક્રાંતિ ઉજવે એવી અમારી અપીલ છે. અને શનિ રવિની જે રજા છે તે હિસાબથી માર્કેટ પણ શનિ રવિથી એકદમ ફૂલ થઈ જાય એવી અમારી બધાની અપેક્ષા છે. નાના બાળકોને તો ખાસ સરકારશ્રીની ગાઈડલાઈન પણ છે કે જે તારો હોય છે કે પછી કોઈ રસ્તામાં પતંગ લૂંટતા કોઈ એક્સિડન્ટ થાય કે ગાડીઓ ચલાવતા પણ ઘણા બધાના જે એક્સિડન્ટ થાય છે, તો સાવચેતીપૂર્વક આ જે વર્ષનો પહેલો જે આપણો તહેવાર આવે છે એને ઉજવવા જોઈએ એવી અમારી અપીલ છે અને બધા ગામજનોને પણ એની શુભેચ્છા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.